નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Today Gujarati News સાથે હું છું રીના.
આજે ડીસાના શિવનગર વિસ્તારમાં સમસ્ત ગૌસ્વામી પુરી સમાજના મંડળના અને બનાસકાંઠા જિલ્લાના આગેવાનો તેમજ ભાઈ બહેનો ભેગા થયા હતા. ડીસાના ગૌસ્વામી ચંદનપુરી હરિપુરીનું ઓમ નમો નારાયણ સાથેનું એક આમંત્રણ હતું, ભંડારો હતો. ભંડારામાં હજારો લોકો અહીંયા હાજરી આપી હતી. ડીસાવાળ ગોળ તથા સગા તેડું આપવામાં આવ્યું હતું અને ગોસ્વામી ચંદનપુરી હરિપુરી દ્વારા આ સમગ્ર કાર્યક્રમ પોતાના પિતાના સ્વર્ગવાસ બાદ રાખવામાં આવ્યો હતો. ગોસ્વામી સ્વર્ગસ્થ હરિપુરી મગનપુરી ખૂબ જ શાલીન સ્વભાવના હતા. ગોસ્વામી સમાજમાં મોટું નામ ધરાવતા હતા. તેઓ સદગત ગત એક એપ્રિલના રોજ કૈલાસવાસ તેઓનું થતાં તેઓની પાસે ડીસાવાળ ગોળ તથા સગા તેડું રાખવામાં આવ્યું હતું. આ ભંડારામાં વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. તમામ આગેવાનોએ ભારતીય સંસ્કૃતિ અને પોતાના સમાજની પરંપરા મુજબ આ ભંડારાનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
જેઓ દેવલોક સિધારે છે તેમના પાછળ મંત્રોચ્ચાર પણ કરવામાં આવે છે. આવો જાણીશું કે કઈ રીતનો મંત્રોચ્ચાર કરી રહ્યા છે.
શિવ વિઘ્ન હરન ગૌરી કે નંદન, વિઘ્ન હરન ગૌરી કે નંદન, ચડે ફૂલ ઓલે ચંદન, અમર ગણેશ મહેશ મહાદેવ, સતગુરુ અલખ મનાયા દેવ જી, સતગુરુ સામે અંતર્યામી, તેરા ભેદ ના પાયા દેવ और चले बम शेर है निराला, चले बम शेर है निराला, जल में कौल लगाया देव जी, कौले रे बीरमा बने विष्णु, आह जगत की माया देव जी, आह जगत की माया देव जी, कच्छ मच्छ दोषी से राजे, कच्छ मच्छ दोषी से और विज्ञान बाग लगाया देव जी, विज्ञान बाग लगाया देव जी, महादेव देव देव महादेव देव देव महादेव बड़े है, परियो मैं माई पार्वती है, परियो मैं माई पार्वती है, योजन में हनुमान बड़े है, योजन में हनुमान बड़े और तीरथ बड़े प्रयागराज के, तीरथ बड़े प्रयागराज के, तीरथ बड़े प्रयागराज के।
તો આ રીતે મહાકાળ એટલે કે મહાદેવ શિવનું સ્મરણ કરીને આ રીતે દેવલોક પામનારી આત્મા માટે જે તે મોક્ષ પ્રાપ્તિ માટે ભજન કરવામાં આવે છે, કીર્તન કરવામાં આવે છે અને જે સ્વર્ગ સિધારે છે તેના માટે પ્રાર્થના કરીને મહાકાલ ભગવાન શિવને એટલે કે આરાધના કરીને રીઝવવામાં આવે છે કે તેઓને સ્વર્ગમાં સ્થાન મળે. શું છે આજનો પ્રસંગ, આવો જાણીશું.
આજે શિવનગરની અંદર જે હરિપુરી મગનપુરી ગૌસ્વામી જે દેવલોક પામ્યા છે, એમના પાછળ અમારે બાર દિવસે મેળ રાખવામાં આવે છે. એમના પાછળ એમના દીકરા ચંદનપુરી હરિપુરી, જયંતિપુરી હરિપુરી અને નરેશપુરી હરિપુરી, આ ત્રણેય દીકરા ભેગા મળીને એમને ભંડારાનું આયોજન રાખ્યું હતું. અમારા ગૌસ્વામી સમાજ જે આજે અમારો ગૌસ્વામી સમાજ તેડાવ્યો છે, જે એના પાછળ જયંતિપુરી, ચંદનપુરી અને નરેશપુરી એમના વાંચે ઓમ નમો નારાયણ વાંચું છો જી, બરાબર. આજે ભંડારા મહોત્સવની અંદર અમારે થાળીનું વિતરણ કરવામાં આવે છે, તે બદલ અમારા વતી બે હાથ જોડીને જય જય ગુરુ મહારાજ અને ઓમ નમો નારાયણ.
બોલો ભેખ ભગવાન.
તો દર્શક મિત્રો, હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.